નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના ચિંતાજનક રાજકારણ સમાચાર. હવે ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની પ્રમુખ પદેથી આપી દીધું રાજીનામું અને ગુજરાત ભાજપમાં પડ્યું સૌથી મોટું ગાબડું. દિગ્ગજ નેતાને તાત્કાલિક હોસ્પિટલમાં કર્યા દાખલ અને ગુજરાત ભાજપને મોટો ઝટકો. ગુજરાતના રાજ્યપાલ તેમજ જગદીશ વિશ્વકર્માની મુલાકાત, સીએમને લખાયા પત્ર અને અપીલ. પીએમ મોદીના પ્રહારને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદીએ કર્યા આકરા પ્રહાર. બિહારના અરસીરામાં ચૂંટણી સભાને સંબોધન કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ અને આરજેડી પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે આ પક્ષોને દેશની સુરક્ષા અને આસ્થાની કોઈ ચિંતા નથી. પીએમ મોદીએ આરોપ લગાવ્યો કે કોંગ્રેસના નામદાર બિહારમાં આવીને છઠ્ઠી મૈયાની પૂજાને ડ્રામા કહે છે અને મહાકુંભના સ્નાનની પણ મજાક ઉડાવતા હતા. તેમણે કહ્યું કે કોંગ્રેસ અને આરજેડી આપણી સંસ્કૃતિનું અપમાન કરે છે. ત્યારબાદ ગુજરાતના રાજ્યપાલની મુલાકાતને લઈને આવ્યા મોટા સમાચાર. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આવતીકાલથી વડોદરાની બે દિવસની મુલાકાતે આવી રહ્યા છે. પ્રથમ દિવસે તેઓ સાવલી તાલુકાના વાંકાનેર ગામે પ્રાકૃતિક કૃષિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે અને શુક્રવારે પીએમ પ્રાથમિક શાળામાં સ્ટોલેન્સની મુલાકાત લઈને પરિસંવાદની અધ્યક્ષતા કરી ખેડૂતોને માર્ગદર્શન આપશે. બપોરે મોડેલ ફોર્મની મુલાકાત અને વૃક્ષારોપણ કરશે અને સાંજે ખેડૂતો સાથે ફજી ફરીથી ચર્ચા વિચારણા કરશે. એટલું જ નહીં મિત્રો, જગદીશ વિશ્વકર્માની ગુજરાતની મુલાકાતને લઈને આવ્યા મહત્વના સમાચાર. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પ્રથમવાર કચ્છની મુલાકાતે આવી રહ્યા છે. તેણે માતાના મઢના આશાપુરા માતાજીના દર્શન કર્યા અને ગાદીપતિ યોગેન્દ્રસિંહ રાજબાવાના આશીર્વાદ લીધા હતા. ટ્રસ્ટી ખેગારજી જાડેજા, મેનેજર મયુરસિંહ જાડેજા અને અન્ય આગેવાનોએ તેમનું સ્વાગત કર્યું હતું. સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સહિતના આગેવાનો તેની સાથે જોડાયા હતા અને સાંજે ભુજમાં સ્વામિનારાયણ મંદિરે દર્શન માટે પણ ગયા હતા. હવે ભાજપે કર્યો વળતો પ્રહાર. રાહુલ ગાંધીના મતચોરીના આરોપો પર ભાજપે વળતો પ્રહાર કર્યો છે. મંત્રી રિજિજુએ કહ્યું કે જ્યારે કોંગ્રેસના નેતાઓ કામ નહીં કરે તો તે કેવી રીતે જીતશે? રાહુલ ગાંધી ખોટા નામોનો ઉપયોગ કરીને આરોપો લગાવે છે અને ક્યારેક ગંભીરતાની વાત ફરતા નથી. રાહુલ ગાંધીના આરોપો પાયાવિહોણી છે. કિરણ રિજિજુના મતે રાહુલ ગાંધીએ ફરી એકવાર પોતાની નિષ્ફળતાઓ છુપાવવા માટે પ્રેસ કોન્ફરન્સ કરી હતી.
ત્યારબાદ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલને લખાયો પત્ર. ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવાની માંગ કરી છે. કમોસમી વરસાદથી પાયમાલ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. બેંક ધિરાણ ભરવાની હાલતમાં નથી અને આત્મહત્યાઓ રોજિંદી બની ગઈ છે. જો સરકાર દેવું માફ કરે તો કોંગ્રેસના તમામ ધારાસભ્યો પોતાનો પગાર સહાય સ્વરૂપે આપશે તેવી પણ ખાતરી આપી હતી. એટલું જ નહીં મિત્રો, સીએમને લખાયા પત્ર બાદ કરવામાં આવી મોટી અપીલ. બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ ખેડૂતોની મદદ માટે પ્રેરક પહેલ કરી છે. તેણે મુખ્યમંત્રી અને વિધાનસભાના અધ્યક્ષને પત્ર લખીને પોતાની બે પોઈન્ટ પાંચ કરોડની ગ્રાન્ટ ખેડૂતોને સહાય રૂપે થવા વાપરવાની અપીલ કરી છે. આ નિર્ણયથી ખેડૂતોને કપરી પરિસ્થિતિમાં પૂરતી સહાય મળશે. ધવલસિંહ ઝાલાનું આ પગલું તેની સંવેદનશીલતા અને વિસ્તારના ખેડૂતો પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાત ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના ઉજવણીના રથ પ્રસ્થાન કાર્યક્રમમાં ભાગ લેવા માટે વંદે ભારત ટ્રેનથી વાપી પહોંચ્યા છે. વલસાડ જિલ્લા ભાજપે ભવ્ય સ્વાગત કર્યું હતું. સાત નવેમ્બરે ઉમરગામના ઘોડીપાડાથી રથયાત્રા શરૂ થશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ, લોકસભાના દંડક ધવલ પટેલ અને જિલ્લા પ્રમુખ હેમંત કંસારા સહિત અગ્રણી નેતાઓ અને કાર્યકર્તાઓ તે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. હવે અહીં ગુજરાતના ખેડૂતોમાં ફાટી નીકળ્યો રોષ. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી પાકને વ્યાપક નુકસાન થતાં કોંગ્રેસ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. સાવરકુંડલા શહેરમાં પ્રતિક ધરણા સાથે જંગી સભા યોજી ખેડૂતો માટે સહાયની માંગ કરી હતી. પૂર્વ વિપક્ષના નેતા પરેશ ધાનાણી, જિલ્લા પ્રમુખ પ્રભાત દુધાત અને આ નેતાઓ બળદગાડામાં બેસી રેલી કાઢી અને તંત્રને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભાજપના ગઢના મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. સૌરાષ્ટ્રમાં નુકસાનથી ખેડૂતોમાં રોષ વધ્યો છે. ત્યારબાદ PM_Modi સરકારનો રાતોરાત મોટો નિર્ણય. ઓપરેશન સિંદૂર પછી પહેલીવાર ગુરુ નાનક પ્રકાશ વર્ષ નિમિત્તે શીખ યાત્રાળુઓએ અટારી વાઘા સરહદ પાર કરી હતી. ભારતમાંથી આશરે બે હજાર સો જેટલા શીખ યાત્રાળુઓ વાઘા સરહદ પાર કરી પાકિસ્તાન પ્રવેશ્યા હતા. આ યાત્રાળુ ગુરુ નાનક દેવની પાંચસો છપ્પનમી જન્મજયંતિ સંબંધિત કાર્યક્રમમાં હાજરી આપવા જઈ રહ્યા હતા. પાકિસ્તાન સરકારે એકવીસો ને પચાસ ભારતીય શીખોને વિઝા આપ્યા હતા. શીખ યાત્રાળુઓ તેર નવેમ્બરે પરત ફરશે. ત્યારબાદ ભાજપને લાગ્યો સૌથી મોટો ઝટકો. ભાગલપુર જિલ્લાની પીરપેટી વિધાનસભા બેઠકના વર્તમાન ભાજપના એમએલએ લલના પાસવાન આજે રાબડી દેવી અને તેજસ્વી યાદવની હાજરીમાં આરજેડીમાં જોડાયા હતા. આ વખતે તેને ટિકિટ ન આપવાથી તેઓ ભાજપથી નારાજ થયા હતા. તેણે ચૂંટણીના પહેલા તબક્કાના એક દિવસ પહેલા જ પક્ષ બદલી નાખ્યો હતો. બે હજાર વીસની વિધાનસભા ચૂંટણી દરમિયાન લાલુ યાદવે આ લલન પાસવાનને ફોન કરીને આરજેડીને ટેકો આપવા માટે કહ્યું હતું.
હવે ગુજરાતના નવનિયુક્ત ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની મુલાકાત. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી બે દિવસીય કચ્છની મુલાકાતે છે. ભુજ સર્કિટ હાઉસ ખાતે પોલીસે ગાર્ડ ઓફ ઓનર આપી તેનું સ્વાગત કર્યું. બાળકોએ ફૂલોથી વધાવ્યા હતા. તેઓ માતાના મઢે મા આશાપુરાના દર્શન કર્યા, લખપત કિલ્લો જોયો અને ઐતિહાસિક ગુરુદ્વારમાં પ્રાર્થના પણ કરી. શીખ સમુદાયે પરંપરાગત રીતે તેમનું સ્વાગત કર્યું. કાનેમ ગામ જોઈને શહેર તરફ રવાના થયા. આજે ત્રીસ સિનિયર આઈપીએસ અધિકારીઓની ટીમ સાથે લખપતના સરહદી ગામોની તેઓ મુલાકાત પણ લેશે. ગુજરાતના તમામ વ્યક્તિઓ જાણી લો, અહીં ગુજરાત ભાજપમાં પડ્યું સૌથી મોટું ગાબડું. ડાંગ જિલ્લાના ટાકલીપાડા વિસ્તારમાં રાજકારણમાં મોટી હલચલ મચી છે. પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ કોંગ્રેસના સ્નેહમિલન અને સંવાદ કાર્યક્રમમાં ભાજપના એકસોથી વધુ કાર્યકર્તાઓએ પક્ષ છોડીને કોંગ્રેસમાં જોડાઈને ભાજપને મોટો આંચકો આપ્યો છે. પંચાયતના મુખ્ય આગેવાનો અને સરપંચ ચિંતામણભાઈ દામુભાઈ, ઉપસરપંચ ભરતભાઈ બુદ્ધિયાભાઈ અને વસંતભાઈ મોતીરામભાઈ ચૌધરી સહિતના આગેવાનોનો સમાવેશ કરવામાં આવ્યો છે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ત્રીસ સિનિયર આઈપીએસ અધિકારીઓની ટીમ આવતીકાલથી ભારત પાકિસ્તાન સરહદી ગામડાઓની મુલાકાત લેશે. છ નવેમ્બરે સવારે ભુજ સર્કિટ હાઉસથી કાર્યક્રમ શરૂ થશે. સરપંચો, ગ્રામજનો સાથે મુલાકાત, રાત્રિ ખાટલા સભા અને સંવાદ યોજાશે. મહિલાઓ, યુવાઓ સાથે વાતચીત કરી સમસ્યાઓ જાણવામાં આવશે અને સીમાવર્તી વિસ્તારોનો સર્વગ્રાહી સમીક્ષા કરવામાં આવશે. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો દિગ્ગજ નેતાને હોસ્પિટલમાં કરાયા દાખલ. શિવસેનાના વરિષ્ઠ નેતા સંજય રાઉતને સ્વાસ્થ્ય સંબંધી ફરિયાદ બાદ મુંબઈની ફોર્ટિસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સવારે અસ્વસ્થ જણાતા તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડાયા હતા. એક્સ પરની પોસ્ટમાં રાઉતે જણાવ્યું કે તેની તબિયતમાં ગંભીર સમસ્યાઓ આવી છે અને ડોક્ટરની સલાહ મુજબ ભીડમાં જવાની મનાઈ કરવામાં આવી છે. દેશના PM_Modi સહિતના મોટા નેતાઓએ તેના ઝડપી સ્વાસ્થ્ય થવાની કામના પણ કરી છે. આગળના સૌથી મોટા રાજકારણ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં પાલિકા પ્રમુખે આપી દીધું રાજીનામું. ગઢડા નગરપાલિકાના પ્રમુખ હિતેશ પટેલે પદેથી રાજીનામું આપી દીધું છે. તેમણે કલેક્ટર કચેરીમાં રૂબરૂ રાજીનામા પત્ર સુપરત કર્યો હતો અને પત્રમાં અંગત અને વ્યાવસાયિક કારણોનો ઉલ્લેખ કરીને જણાવ્યું છે કે નગરપાલિકાના કાર્યો માટે પૂરતો સમય તેઓ આપી શકતા નથી. પાંચ માર્ચ બે હજાર પચીસના રોજ તેઓ બિનહરીફ વરણી બાદ માત્ર છ મહિનાના સમયગાળામાં રાજીનામું આપી દેતા રાજકીય વર્તુળોમાં ચર્ચા જાગી છે.